નમસ્કાર મિત્રો, આગામી સમયમાં TET one પરીક્ષાની તૈયારી કરનારા માટે આ પેપર સોલ્યુશન ખાસ ઉપયોગી બનશે, કારણ કે સિલેબસ બદલાયો નથી. તાજેતરમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ફક્ત સિલેબસના જે પાંચ વિભાગ છે એના ટોપિકને ડિટેલ્સમાં મૂક્યા છે, જે આ પહેલા ડિટેલ્સમાં જાહેર કરેલા નહોતા. તો બે હજાર ત્રેવીસમાં લેવાયેલ TET one પરીક્ષાનું પ્રશ્ન પેપર જોઈએ આ વિડીયોમાં. બાળક વિશેની કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન સ્વીકારતું નથી? તો આમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન બી, બાળક પુખ્ત માનવની લઘુ આવૃત્તિ છે. પ્રશ્ન બે, શાળામાં આવેલો શિક્ષક ભણાવવા માટે આવેલો શિક્ષક નથી, પણ તે વૈજ્ઞાનિક છે, આવું કોણે કહ્યું છે? તો ઓપ્શન સી, ગીજુભાઈ. પ્રશ્ન પ્રશ્ન ત્રણ, આ લક્ષણો કયા પ્રકારના બાળકમાં હોય છે? તો અહીંયા લક્ષણો આપેલા છે, તો આમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન એ, પ્રતિભાશાળી. પ્રશ્ન ચાર, પિયાજે સૂચવેલા જ્ઞાનાત્મક વિકાસના તબક્કાઓને બાળકની ઉંમરના ચડતા ક્રમમાં ગોઠવો. તો આમાં જવાબ છે ઓપ્શન એ, કે અહીંયા જે ક્રમ આપેલો છે એ જ ક્રમ સાચો છે. પ્રશ્ન પાંચ, બાલવાટિકા કક્ષાએ કઈ ક્ષમતાના વિકાસ પર લક્ષ્ય આપવાનું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સૂચવે છે? તો ઓપ્શન ડી, બૌદ્ધિક. બાળકોમાં પ્રતિકૂળ મનોવલણનું સર્જન શાનાથી થાય છે? જવાબ ઓપ્શન બી, અણગમતા વયોચિત વર્તનોને મોટેરાઓ દ્વારા સજા કરવાથી. પ્રશ્ન સાત, વિદ્યાર્થીના અધ્યયન પર અસર કરતા નિપજ પરિબળો કયા કયા છે? સાચો જવાબ ઓપ્શન એ, કે જેમાં વિષય પ્રત્યેનું વલણ, વ્યાવસાયિક ક્ષમતાનો વિકાસ અને વિષય વસ્તુનું અધ્યયન સમાવેશ થાય છે. બાળકમાં થતું ગુણાત્મક પરિવર્તન અને બોલવા વિચારવાના સામર્થ્યમાં થતો વધારો એ શું સૂચવે છે? તો ઓપ્શન ડી, વિકાસ. આ આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ કયો અંક આવશે? જવાબ ઓપ્શન સી, એકસો પાંચ. બાળકમાં તોતડાપણું કયા કારણથી સર્જાય છે? તો અહીંયા ઘણા બધા ઓપ્શનો આપેલા છે, તો આમાંથી જવાબ આવશે ઓપ્શન ડી, કે જેમાં આવેગજન્ય તણાવ, નિષ્ફળતાની બીક અને બિનસલામતીની લાગણી. પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ માટે કયા પ્રકારના અધ્યાપન શાસ્ત્રનો ઉપયોગ કરવાનો હોય છે? જવાબ ઓપ્શન સી, સંવાદાત્મક. કયું જુદું પડે છે? તો આમાંથી ઓપ્શન બી, સૌહાર્દ. તેર નંબર, કેળવણી એ ત્રિધ્રુવીય પ્રક્રિયા છે. આમાં કયા ત્રણ ધ્રુવોનો સમાવેશ કરવામાં આવ્યો છે? ઓપ્શન ડી, વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ. નીચેના ધ્યેયોને ધ્યાનમાં રાખીને શેની રચના કરવામાં આવે છે? ઓપ્શન બી, અભ્યાસક્રમ. વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા વધારવા કયું સૂચન આવકારદાયક નથી? નથી પૂછ્યું છે. જવાબ ઓપ્શન સી, વિદ્યાર્થી કોઈ કાર્ય જો જાતે ન કરી શકે તો શિક્ષકે કરી આપવું.
સોળ. એક શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અર્થપૂર્ણ પ્રશ્ન યોગ્ય ઝડપે અને ક્રમિક રીતે એક પછી એક એમ સાતત્યપૂર્ણ રીતે પૂછે છે, તો તે કયા કૌશલ્યનો ઉપયોગ કરે છે? તો જવાબ ઓપ્શન સી, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય. ક્રિયાત્મક કસોટી અન્ય કસોટીઓથી કઈ રીતે જુદી પડે છે? ઓપ્શન એ, તેમાં કથન કે લેખન વગર પણ જવાબ આપી શકાય છે. પ્રશ્ન અઢાર. શિક્ષક તરીકે પોતાને શાબાશી મળે તે માટે નહીં, પરંતુ પોતે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અભ્યાસ વિષય પ્રત્યે તલસ્પર્શી અભ્યાસ કરાવીને સંતોષ પ્રાપ્ત કરીને પ્રાપ્ત થાય છે તેને ખાલી જગ્યા કહેવાય. ઓપ્શન ડી, સીધી પ્રેરણા. શિક્ષક તરીકે તમે વર્ગખંડમાં અભ્યાસ પદ્ધતિ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ કરશો? તો જવાબ ઓપ્શન ડી, બધી જ. શિક્ષક તરીકે તમે ભાષાની ટેવો, શબ્દાર્થોના અર્થ, રુચિ, અભિરુચિ વગેરેનું જે શિક્ષણ આપો છો તેમાં ખાલી જગ્યાની પ્રતિક્રિયાઓ વ્યાપકપણે સંકળાયેલી છે. જવાબ ઓપ્શન સી, અભિસંધાન. તમારા એક બાળકની શારીરિક ઉંમર બાર વર્ષ છે અને તેની માનસિક ઉંમર તેર વર્ષ છે, તો તેની બુદ્ધિલબ્ધિ ખાલી જગ્યા થશે. જવાબ ઓપ્શન ડી, એકસો આઠ પોઈન્ટ તેત્રીસ. શિક્ષક તરીકે તમે શાળામાં પ્રવેશ કરો છો અને પ્રથમ દ્રષ્ટિએ તમને શાળા એઝ એ હોલ દેખાય છે. આ ખ્યાલ કયા સિદ્ધાંતે આપ્યો? ઓપ્શન સી, સમષ્ટિવાદ. ત્રેવીસ. મોટા પગારની નોકરી ગમે છે, પરંતુ તેની સાથે જોડાયેલી જવાબદારીઓ પસંદ નથી. આને કયો સંઘર્ષ કહેવાય? તો ઓપ્શન સી, અભિગમન વિગમન સંઘર્ષ. જો sister five three five three zero one ને uncle eight four six seven zero અને બોય વન ટુ નાઇન હોય તો રૂસ્ટિક બરાબર શું થાય? જવાબ option B, one eight five three three six. જો ચિલ્ડ્રનને અહીંયા આપેલ આલ્ફાબેટ લખાય તો ટીચરને સાંકેતિક ભાષામાં શું લખાય? તો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કયો અંક આવશે? તો જવાબ ઓપ્શન ડી, સિક્સ. જો સાત કરોળિયા સાત ઝાડા સાત દિવસમાં બનાવે તો એક કરોળિયાને એક ઝાડું બનાવતા કેટલા દિવસ લાગે? જવાબ ઓપ્શન બી, સાત. નીચેની આકૃતિમાં કુલ કેટલા સમાંતર બાજુ ચતુષ્કોણ છે? જવાબ ઓપ્શન ડી, સત્તર. બે, ચાર, સાત, ચૌદ, સત્તર, ચોત્રીસ ખાલી જગ્યા પેટર્ન પૂર્ણ કરો. તો જવાબ ઓપ્શન સી, સાડત્રીસ. પ્રશ્ન ત્રીસ. પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કયો અંક આવશે? તો જવાબ આવશે option C, one four nine one. એક સિંહ કુટુંબ અમારાથી ત્રીસ ફૂટ દૂર બેઠું હતું. ખાલી જગ્યા સિંહ, સિંહણ અને ત્રણ બચ્ચા.
ખાલી જગ્યામાં યોગ્ય વિરામ ચિહ્ન જણાવો. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી બત્રીસ. સાચી જોડણી જણાવો. તો જવાબ ઓપ્શન ડી. લસરકો મારવો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો જવાબ આવશે ઓપ્શન સી ઝપાટાથી ખેંચવું. ચોત્રીસ, વિદ્યાર્થી સુલેખન કરે કે લયાત્મક કાવ્યગાન કરે તે ભાષાના કયા કૌશલ્યના વિકાસનો નિર્દેશ કરે છે? ઓપ્શન એ મનોશારીરિક. અને કે એટલે વગેરે ખાલી જગ્યા કહેવાય. ઓપ્શન બી સંયોજકો. જોડણી કોષ મુજબ ક્રમમાં ગોઠવો. અંબર, અજગર, ટપાલ અને જ્ઞાન. તો જવાબ આવશે ઓપ્શન એ. મનની લાગણીને, મનના ભાવનાત્મક ઉભરાને કયા શબ્દની મદદથી રજૂ કરી શકાય છે? તો આમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગ્રેસ આપેલ છે. પ્રશ્ન આડત્રીસ, અયોગ્ય જોડ ઓળખો કે કઈ જોડ યોગ્ય નથી. તો આમાં જવાબ ઓપ્શન એ સુર, અવાજ. વ્યક્તિ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. જવાબ ઓપ્શન ડી સમષ્ટિ. ગાડી અટકી, બારણામાં ઉભેલી તૃપ્તિ દેખાઈ, મુગ્ધ થઈ જવાયું, પૂર્વની વાત જરાય ખોટી નહોતી. શું પ્રમાણસર સૌષ્ઠવ ગદ્યનો પ્રકાર જણાવો. ઓપ્શન સી વર્ણનાત્મક. અર્થગ્રહણ કયા કૌશલ્યો દ્વારા થાય છે? જવાબ ઓપ્શન બી એક અને ત્રણ, એટલે કે શ્રવણ અને વાંચન. સરપાવ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. સાચો જવાબ ઓપ્શન સી ઇનામ. શા વિચારમાં પડી ગયા છો ખાલી જગ્યા મહારાજ ખાલી જગ્યા ખાલી જગ્યામાં યોગ્ય વિરામ ચિહ્નો ક્યાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ પહેલી ખાલી જગ્યામાં પ્રશ્નાર્થ ચિહ્ન, બીજી ખાલી જગ્યામાં ઉદ્ગાર ચિહ્ન. નીચેના પૈકી કોનો સમાવેશ ધોરણ એક બે ના ગુજરાતી સમૂહ કાર્યમાં થતો નથી? જવાબ ઓપ્શન ડી અર્લી રીડર. ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો જવાબ ઓપ્શન એ કેકારવ. પ્રજ્ઞા અભિગમ મુજબ ગુજરાતી ધોરણ એક બે ના વર્ગખંડમાં સાચો ક્રમ કયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ શિક્ષક સમર્પિત જૂથ, સહપાઠી જૂથ, સ્વાધ્યયન જૂથ અને મૂલ્યાંકન જૂથ. સદંડી મૂળાક્ષરના જોડાક્ષર કયા ધોરણમાં શીખવવાના છે? તો સાચો જવાબ ઓપ્શન બી ધોરણ બે. અડતાલીસ, ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમ મોટે ભાગે કઈ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે? જવાબ ઓપ્શન સી ચાલો હસીએ. હાથો હાથ શબ્દના સાચી રીતે છૂટા પડેલા સ્વર વ્યંજનો દર્શાવો. તો જવાબ ઓપ્શન એ. પ્રશ્ન પચાસ, હાનિકારક કયા સમાસનું ઉદાહરણ છે? તો જવાબ ઓપ્શન સી ઉપપદ. હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે વાક્યમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા શોધો. તો જવાબ ઓપ્શન ડી સાંદીપની. નીચે આપેલ શબ્દોમાંથી પ્રત્યય શબ્દ દર્શાવો. ઓપ્શન એ વિનાશ.
આપણી સનાતન છતાં નિત્ય નૂતન સંસ્કૃતિ છે વાક્યમાં રહેલ કાળ દર્શાવો. જવાબ ઓપ્શન એ વર્તમાન કાળ. નીચેનામાંથી કવિતા અને કવિના નામનું કયું જોડકું સાચું નથી? તો જવાબ ઓપ્શન એ અને ડી બંને. પંચાવન, ઓરડો શબ્દનો વિશિષ્ટ શબ્દ લખો. જવાબ ઓપ્શન એ પડછાયો. નીચેનામાંથી કયો શબ્દ સાચી જોડણી વાળો છે? ઓપ્શન એ પરોઢિયું. નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ કયો છે? તો ઓપ્શન એ અઠવાડિયું. નીચેના વાક્યમાં સર્વનામ શોધો. જે વર્ણન આપ્યું તે તો બરાબર પેલા વેપારીના ઊંટનું જ હતું. ઓપ્શન ડી આપેલા તમામ. નીચેના વાક્યમાં યોગ્ય પ્રત્યય શોધો. કાગડો લુહારને ત્યાં ચાંચ ઘડાવવા ગયો. તો આ વાક્યમાં જવાબ છે ઓપ્શન બી ને. સુરેશ દલાલનું ઉપનામ કયું છે? તો જવાબ ઓપ્શન સી કિરાત વકીલ. Which the following is not an objective of English language teaching? જવાબ option A evolution. All the squirrels were scared. તો જવાબ ઓપ્શન સી ફ્રાઇટનેડ. ડિક્શનરીના ક્રમમાં ગોઠવો. તો આમાં જવાબ option C designer, dialogue, dietitian, dress. The crow picked up the pebbles one by one ખાલી જગ્યા his બીક. જવાબ ઓપ્શન એ વિથ. વાક્યોને સાચ એના ક્રમમાં ગોઠવો. તો જવાબ option B. The captain went to a cricket stadium. Make a question using the word where. વેરથી પ્રશ્ન બનાવવાનો છે. તો એમાં જવાબ option A where did the captain go? The dog started barking ખાલી જગ્યા his own reflection. Select proper preposition. તો જવાબ ઓપ્શન બી એટ. ખાલી જગ્યા is one of the characteristics of good handwriting. તો જવાબ option B. Find out unmatched pair of antonyms. Option C small, teeny. Once their mother and father went in search of food for them. Here the word in search of means. તો જવાબ આવશે option D looking for. She wrote herself. The underlined word stands for. જવાબ option B reflexive pronoun. Language learning is learning to speak and follow a silent. તો જવાબ ઓપ્શન બી કોમ્યુનિકેટિવ. પ્રશ્ન તોતેર, Find out synonyms for the underline word. તો એમાં જવાબ option D fillers. Which W H word is used to make a question for the underline part? તો આમાં જવાબ option B what. What time is it if it is one forty five in the clock? Option A quarter to two. પ્રશ્ન છોતેર, Fill in the blank with appropriate word. જવાબ ઓપ્શન બી. પ્રશ્ન સિત્તોતેર, Here the underline word is option D, adjective. I bought ખાલી જગ્યા umbrella and pair of shirt but return ખાલી જગ્યા umbrella. Put proper pair of article. જવાબ ઓપ્શન સી, એન અને the. Teaching through action is part of ખાલી જગ્યા મેથડ. Option C, demonstration. પ્રશ્ન એંસી, To develop one teaching skill is an objective of ખાલી જગ્યા લેસન. જવાબ option A, micro. I hope you are happy now ખાલી જગ્યા question mark. Put proper question tag. તો જવાબ option D, aren't you. We feel peaceful during the summer season. Change the underline word with its opposite. Option D, restless. Mumbai is busier than ખાલી જગ્યા other city in India. Fill in the blank with proper word. Option B, most. Evaluation is a means to judge the ખાલી જગ્યા of student in the field of education. જવાબ ઓપ્શન સી, achievement. પ્રશ્ન પંચ્યાસી, Fill in the blank with proper word given below the sentence. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, પહેલી ખાલી જગ્યામાં ટુ અને બીજી ખાલી જગ્યામાં in. Which the following pairs of plurals are correct? જવાબ option D, both the children looked alike. Here alike means. જવાબ ઓપ્શન સી, સિમિલર. પૂજા ખાલી જગ્યા to great musician concert last night. જવાબ ઓપ્શન સી, વેન્ટ. નેવ્યાસી, ખાલી જગ્યા skill is the most important among four skill of language. જવાબ option B, speaking. Which of the following are the types of essay writing? જવાબ option D, all mention above. પ્રશ્ન એકાણુંમાં જવાબ આવશે option A, zero point one. આપેલા વિકલ્પો પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે? જવાબ ઓપ્શન એ. પ્રશ્ન ત્રાણું, આઠ સેમી લંબાઈના એક સમઘન આકારના પાત્રમાં રાખેલા પ્રવાહીમાંથી બે સેમી લંબાઈની કેટલી સમઘન ડબ્બીઓ ભરી શકાય? જવાબ ઓપ્શન સી, ચોસઠ. એક ચોરસની પરિમિતિ ચોસઠ સેન્ટીમીટર છે, તો તે ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? ઓપ્શન સી, બસો છપ્પન ચોરસ સેન્ટીમીટર. છ, સાત, આઠ અને નવ અંકનો માત્ર એકવાર ઉપયોગ કરી બનતી ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થાય? જવાબ ઓપ્શન એ, ત્રણ હજાર સત્યાસી. ત્રણ હજાર બસો પંચ્યાસીમાં બેની સ્થાન કિંમત અને પાંચની સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? ઓપ્શન ડી, એકસો પંચાણું. નીચેના અંગ્રેજી મૂળાક્ષરો પૈકી શેમાં અનન્ય સમિતિ રેખા મળે? જવાબ ઓપ્શન ડી, સી.
એક ચોરસ મીટર બરાબર કેટલા ચોરસ સેન્ટીમીટર થાય? જવાબ ઓપ્શન સી દસ હજાર. એક ખૂણાનું માપ અને તેના કોટિકોણના માપનું ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો તે ખૂણાનું માપ કેટલું થાય? તો જવાબ ઓપ્શન બી ચોપન. ગણિત શિક્ષણના હેતુઓ પૈકી નીચેનામાંથી કયું ક્રિયાપદ જ્ઞાન સાથે સંકળાયેલું છે? જવાબ ઓપ્શન એ યાદ કરે. ચોવીસ સેન્ટીમીટરના ચોરસ પુઠ્ઠામાંથી ત્રણ સેમી પહોળાઈ અને છ સેમી લંબાઈની કેટલી પટ્ટી બનશે? ઓપ્શન એ બત્રીસ. રવજીભાઈ પાસે ચોપનસો રૂપિયા છે, તેમાંથી એક તૃતીયાંશ રકમ પોતાની પાસે રાખી બાકીની રકમ પોતાની ત્રણેય દીકરીઓમાં સરખે ભાગે વહેંચે તો દરેક દીકરીને કેટલી રકમ મળશે? જવાબ ઓપ્શન ડી બારસો. ત્રિકોણમાં એક ખૂણાનું માપ પંચ્યાસી અંશ છે, બાકીના બે ખૂણાઓના માપનો તફાવત પાંત્રીસ અંશ છે, તો બાકીના બે ખૂણાના માપ ક્યાં હશે? જવાબ ઓપ્શન સી પાસઠ અને ત્રીસ. ગણિત શિક્ષણની કઈ પદ્ધતિમાં સાધ્યથી પક્ષ તરફ જઈ ઉકેલ મેળવવામાં આવે છે? ઓપ્શન સી પૃથ્થકરણ પદ્ધતિ. એક ચોરસ કાગળના કોઈ એક વિકર્ણ પરથી બરાબર બે ભાગ કરવામાં આવે છે, તો હવે કાગળના પ્રત્યેક ભાગમાં કેટલા ખૂણા હશે? જવાબ ઓપ્શન સી ત્રણ. એક લીટર તેલ કરતા એક કિલોગ્રામ ઘી સાઠ રૂપિયા મોંઘું છે. મીનાએ પાંચ કિલો ઘીના પાંચસો રૂપિયા ચૂકવ્યા હોય તો એક લીટર તેલની કિંમત કેટલી થાય? જવાબ ઓપ્શન એ ચાલીસ રૂપિયા. વર્તુળની વ્યાસ સિવાયની જીવાનું માપ હંમેશા ખાલી જગ્યા. જવાબ ઓપ્શન સી વ્યાસ કરતા ઓછું હશે. પ્રશ્ન નંબર એકસો આઠ, આકૃતિમાં દર્શાવેલ ભાગ એમાં કઈ સંખ્યા આવશે? તો જવાબ ઓપ્શન બી સાઠ. નીચેના પૈકી કઈ શરત ત્રિકોણની સંકલ્પનાની અનિવાર્ય શરતો પૈકીની શરત નથી? તો જવાબ ઓપ્શન ડી વિકર્ણો હંમેશા એકબીજાને દુભાગતા હોવા જોઈએ. નીચેના પૈકી કયા સૂત્રની મદદથી જોઈતા ક્રમ માટેની સંખ્યા નક્કી કરી શકાશે? તો જવાબ ઓપ્શન સી ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવેલ સમગ્ર શ્રેણીના બે સરખા ભાગ કરતી રકમની કિંમતને શું કહે છે? જવાબ ઓપ્શન બી. એક વિદ્યાર્થીના ગણિત વિષયમાં પંચોતેરમાંથી સિત્તેર ગુણ આવ્યા અને વિજ્ઞાન વિષયમાં એંસીમાંથી પંચોતેર ગુણ આવ્યા. બંને વિષયના ગુણોની સરખામણી કરવા માટે નીચે પૈકીની કઈ રાશિ ઉપયોગી બનશે? તો જવાબ ઓપ્શન ડી ટકા. આકૃતિને તેના ગુણધર્મના આધારે ઓળખી શકે બાળકનું આ ચિંતન સ્તર વાન હિલ્સ મુજબ કયા સ્તરને દર્શાવે છે? જવાબ ઓપ્શન સી વિશ્લેષણ સ્તર. સમરૂપતા એટલે ખાલી જગ્યા. ઓપ્શન એ આકાર સમાન, ક્ષેત્રફળ અલગ. ગણિતજ્ઞ હેમચંદ્રાચાર્ય કઈ શોધ માટે જાણીતા છે? જવાબ ઓપ્શન એ ફિબોનાકી શ્રેણીના પ્રાચીન સ્વરૂપની શોધ. પ્રશ્ન એકસો સોળ, ફક્ત ત્રણ બાજુ કલર થયા હોય એવા એક બાય એક બાય એકના કેટલા સમઘન મળશે? જવાબ ઓપ્શન બી આઠ.
સૌમ્યના પિતાની હાલની ઉંમર સૌમ્યની ઉંમર કરતાં બે ગણાથી ચાર વધુ છે, તો બે વર્ષ પછીની પિતાની ઉંમરની અભિવ્યક્તિ બનાવો. જવાબ ઓપ્શન એ. નીચેની આકૃતિમાં અનુકોણની જોડ કઈ છે? Option B. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, એમ ખૂણો બી બરાબર કેટલો હશે? તો ઓપ્શન એ એકસો વીસ અંશ. એક દુકાનદારે પચીસ હજાર રૂપિયામાં ટીવી ખરીદ્યું. હવે તેણે ટીવીના વેચાણથી વીસ ટકા નફો મેળવવાનું વિચાર્યું છે, તો તેણે ટીવી કેટલા રૂપિયામાં વેચવું જોઈએ? ઓપ્શન સી ત્રીસ હજાર. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત જી ટ્વેન્ટીનું પ્રમુખ પદ સંભાળી રહ્યું છે. હવે પછી તેનું પ્રમુખ પદ કયો દેશ સંભાળનાર છે? તો ઓપ્શન ડી બ્રાઝિલ. ચકલી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન સી વીસમી માર્ચ. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા કયા વર્ષથી એચડીઆઈ એટલે કે માનવ વિકાસ સૂચકાંક બહાર પાડવામાં આવે છે? ઓપ્શન બી ઓગણીસો નેવું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત બધાને માટે આજીવન શિક્ષણની તકોને પ્રોત્સાહન આપવું આ ધ્યેય કયા વર્ષ સુધીમાં સિદ્ધ કરવાનો છે? ઓપ્શન સી બે હજાર ત્રીસ. સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર નીચેનામાંથી કયો છે? Option A one nine three zero. રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના કેટલા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો ઓપ્શન સી તેત્રીસ ટકા. તાજેતરમાં કયા ગુજરાતી મહાનુભાવને મરણોત્તર પદ્મ વિભૂષણ એનાયત કરવામાં આવ્યો? તો ઓપ્શન સી બાલકૃષ્ણ દોશી. બંધ બેસતી જોડ બનાવો. તો આમાંથી જવાબ આવશે ઓપ્શન એ વિન્ડ ફાર્મ તો માંડવી, સોલાર પાર્ક ચારણકા, સૌર સીતાગાર છાણી, ગરમ પાણીના ઝરા તુલસીશ્યામ, બાયોગેસ પ્લાન્ટ રૂદાતલ. બાલા પ્રોજેક્ટ શા માટે શરૂ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી શાળા પરિસરનો શીખવાના સાધન તરીકે ઉપયોગ કરવા. ખેજડીના વૃક્ષો સામાન્યતઃ કયા પ્રકારના પ્રદેશમાં વધુ જોવા મળે છે? તો આમાં દરેકને ગ્રેસિંગ માર્ક મળેલ છે. પ્રશ્ન એકસો એકત્રીસ, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમો બે હજાર બારમાં દર્શાવેલ નિયમ ત્રેવીસ એક અનુસાર શૈક્ષણિક સત્તા મંડળ તરીકે કઈ સંસ્થાને અધિકૃત કરવામાં આવી છે? ઓપ્શન બી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. પાયાનું સંખ્યા જ્ઞાન સંદર્ભે નીચેના પૈકી શું સંલગ્ન નથી? તો આમાં એ, બી અને સી ત્રણેય આવશે. કયા તહેવારમાં શ્રદ્ધાળુઓ તાહિરીનો પ્રસાદ વહેંચે છે? Option A Cheti Chand. Rajput યુગમાં ગુજરાતના સ્તંભતીર્થ અને ભૃગુ કચ્છ બંદરો જાણીતા હતા, જે અત્યારે અનુક્રમે કયા કયા નામે ઓળખાય છે? તો ઓપ્શન બી ખંભાત અને ભરૂચ. હવામાં રહેલ ભેજ માપવા માટેનું સાધન કયું છે? Option B hygrometer. નીચેનામાંથી કયું ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી? તો જવાબ ઓપ્શન સી સરળ. પર્યાવરણ શિક્ષણનો મુખ્ય હેતુ નથી? તો ઓપ્શન સી અભિવ્યક્તિ.
કર્ણમ મલ્લેશ્વરી વિશે કયા વિધાનો સાચા છે? તો એમાં આવશે ઓપ્શન ડી, બધા. એકસો ઓગણચાલીસ, રાજપૂત વંશ અને તેના રાજ્યની યોગ્ય જોડ બનાવો. તેમાં આવશે ઓપ્શન એ, બુંદેલ તો ચંદેલ, માળવા તો પરમાર, પાટણ તો સોલંકી, તાંજોર તો ચોલ. મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ બે રાજ્યની સીમા સાથે જોડાયેલો જિલ્લો છે. તેમાં આવશે ઓપ્શન ડી, દાહોદ. સ્થળ અને જિલ્લાની યોગ્ય જોડ બનાવો. તો જવાબ ઓપ્શન એ, કબા ગાંધીનો ડેલો રાજકોટ, મોઢેરા મહેસાણા, લોથલ અમદાવાદ, માધવરાયનો મેળો પોરબંદર. અદાલતો, વિધાનસભા, સંસદ વગેરે એકમ શીખવવા કઈ પદ્ધતિ વધુ અસરકારક રહેશે? જવાબ ઓપ્શન ડી, મોક. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જણાવેલ ભારતીય જ્ઞાન પ્રણાલી સંદર્ભે વૈદિક ગણિતના અમલીકરણ બાબતે ધોરણ નવ અને દસ માટેનું સાહિત્ય કોના દ્વારા તૈયાર કરવાનું રહેશે? તો જવાબ ઓપ્શન એ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ વિભાગ હસ્તક સામાજિક ભાગીદારી હેઠળ નીચે પૈકી કઈ શાળાઓ શરૂ કરવા જઈ રહી છે? તો જવાબ ઓપ્શન સી, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. તાજેતરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રને કયો એવોર્ડ આપવામાં આવ્યો? તો option C, Prime Minister Award. Gunotsav two point zero સાથે નીચેને પૈકી કઈ સંસ્થા જોડાયેલી છે? તો option B, Gujarat School Quality Accreditation Council. તારીખ એકવીસ નવ બે હજાર ઓગણીસના નોટિફિકેશન દ્વારા આરટીઈ ટુ થાઉઝન્ડ નાઇનમાં નીચે દર્શાવેલ પૈકી કયો સુધારો કરવામાં આવેલ છે? તો જવાબ ઓપ્શન બી, ધોરણ પાંચ અને આઠમાં વાર્ષિક પરીક્ષા લેવામાં આવશે અને નબળા વિદ્યાર્થીઓને નાપાસ પણ કરી શકાશે. ગ્રોઅર કઈ સંસ્થા સાથે જોડાયેલ છે? Option A, G C E R T. Gunotsav two point zero અંતર્ગત સમગ્રતયા શાળા મૂલ્યાંકન કુલ કેટલા વિભાગમાં વહેંચાયેલ છે? તો જવાબ ઓપ્શન સી, ચાર. સમગ્ર શિક્ષાનો વ્યાપ કયો છે? તો જવાબ ઓપ્શન ડી, પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચ માધ્યમિક શિક્ષણ.